એ જોઈને નહીં અડી ગયા તું લે.
તું નહીં અડી કેતો?
હું જ નહીં અડી ગયા તો.
મુય નહીં અડી કેતો લે. શું કરી?
આજ આઈ જાજે હમણાં કબડ્ડી રમવા.
આઈ જા, આઈ જા.
આ મારી ટીમ ને નહીં જોઈ લે.
હા, અમારી નહીં જોઈ.
અલ્યા સાચું કહું લે, હારી જાઓ.
ઉપાડી ઉપાડી પટક.
અલ્યા હારી જાઓ.
તમે હારી ના જો.
હા તો આઈ જાજો હમણાં હેડો.
હેડો, આઈ જાઓ, હોજે આઈ જાઓ.
હા, હોજ ના, હોજ ના.
હા, હોજે આઈ જાઓ.
હા, હેડો આઈ જાજો.
આઈ જાજો.
હા હા, ઓય ઓય, આ જ જગ્યાએ, આ જ જગ્યાએ.
આ ઓય, ઓય.
પેલા જ રમા. હા હા હા, આઈ જાજો.
હા, આઈ આઈ જાજો.
હા, જોઈ જાઓ.
બોલાવી લાવજે તારો.
હા હા.
લ્યા, કઈ મોન કબડ્ડી મેચ તો પાડી દીધી પણ હારી જવાનો એ ડર લાગે. આપણે પાસે એક બંદો ખાલી. એ એક જણા મેચ પાડી, આપણે કબડ્ડી બોલાવી.
હેડો તે, હેડો તે, હેડો તે.
જીતી ગયા.
ઉપાડી પાડી પટક.
પણ એ ટીમ ખૂબ ભારે એટલે આઈડિયો કહેતો હતો.
કુન કુન હતા આવી ગયા છે ખાલી?
ત્રણ જણા એ કોઈ ખબર નહીં મળતું.
તો આપણા તો કેટલા જણા હો?
આપણે બે જણા છે અને આપણે હું તો આ હું તો કોઈ કરી નહીં.
હા, તું કરી કે લે?
કોક કરી હે, કોક કરી હે, જોઈએ તો ખરા.
આપણા ભારતીય સેના વાળા આવવાનો હતો ને?
કોટે નહીં ચડાતા હવે તો. હા, પેલો મારો બેટો ચેલેન્જ આલ દીધો. હાન હા, હું તો એ મારી ટીમ તો હાવ ખાઈ ફોરી પાછળ. હવે હું તો શું કર્યો? પેલા બેન તો કોઈ આવડતું નહીં. હું તો જઈને એને શું જવાબ આલ્યો? હા.
એ હું તું લ્યા. હા, શું કહેતો હતો? કહેતો હું તો કબડ્ડી રમવી હેડ આઈ જા, બોલાય તારી.
મારી ટીમને બોલાવવા જ જાઉં. કોલર છે ને પકડી તું પહેલી વાર.
પકડું તે વળી.
અરે કોલર છોડ દે લે.
એ
કોલર છોડ દેવાનું તું. હું મારી ટીમને બોલાવવા જાઉં. આ મને એકલો તમે ચાર મને એકલા ન ડરાવો યાર. અમારી ટીમ આવશે ને મારશે લે હમણાં.
તમને ના મારો રાખજો.
હા, તો કબડ્ડી જોઈ જાવ.
હા, હેડો આઈ જાઓ. હા, હાલ જ આઈ જાજો.
આ મારી ટીમને બોલે ના આવો, બેહો હોય ના બેહો, હાલ
હા, આઈ જાઓ, હેડો આઈ જાઓ. આટલે જ બેઠા.
ડરાવો.
તો ગાડી લ્યો.
મને પેલા ધમકાઈ જાય ને, મારી ટીમ કેવી છે ખબર નહીં હજી પણ તો. મને પેલો જણો મારી ગયો ને.
હું થયું લે, પણ ઈ તો બોલ.
અલ્યા મને પેલે હું અહીંથી જાતો હતો કે મને એને કબડ્ડી રમવાની ચાલે જાય. મેં કીધું આવી જાજે. તે હું આ પેલો આવતો હતો મારા ઘેરથી તમને બોલાવા, તે મને રસ્તા મને પકડીને મને માર્યો. ને મેં કીધું કે મારા ટીમને હું બોલીને લઈને આવું, તમે તાર ઓય ને ઓય રહેજો. તો હીરા કોઈ કે હાર ફટોફટ આવી જા. તે
એને કને કને બોલાયો તો ખાલી નામ બોલજે.
એ પેલો ભરત લ્યા તો તને થાપો નતો મારી ગયો?
મને મારી ગયો તો આટલો.
હીરો હેડો કબડ્ડી રમવા.
હેડો.
હેડો.
ઉપાડી ઉપાડી પછાડવાય છે.
હા, પસાર છે.
ઓય, ઓય, આપણા પેલા
આ તો હરાવા છે ગમે તે થાય.
હા, જે થાય.
ઉપાડી ઉપાડી પાછો કરે પાછા બોલ ચાલુ.
પછી ચાલુ કરી. આ તો પેલા ટીમ હરાવે છે.
ઘણા ટાઈમથી ચાલે બસ.
આ તો મોટી મોટી મેચ ચાલુ થઈ ગઈ હે.
ઉપાડી ઉપાડીને પટકવાય.
આપણા ભાગમાં તો આવે ને ભાગી જ દેવાનું.
જે થાય હવે ટોટિયો બોટિયો ભાઈ જાવ, હું તો કોઈ ગેરંટી નહીં લેવાનો.
હા, ગમે તે થાય મારી જ દેવાનું, જિંદા નહીં રાખવાનું. મારતી કે નહીં?
મને એક ફેરા ચેલેન્જ કરે આવી રે.
તો તું તો બોલાવાનો તો આવે.
અરે આ તો પણ હું માર ખાઈ ગયો તો હું તમને છોકરા નતો રહ્યો. હું કઈ રહ્યા મારા રહી ગયો તો પણ આપણે હું સોચ.
ના તું
હા, મારે તો જબર ટોટિયો નતો ભાગ્યો.
એ તો મારા ખાઈ તો લે.
ટોટિયો ભાગ્યો તો ટોટિયો ભાગશે ને એમાંથી
હવે તને એક દાડો બોલો જા, આપણા માંથી ના ભાગે જોજે.
તો ભાગશે તો ચાલશે. આ હમણાં તોડવાના ઉપાડી ઉપાડી પરખવાનું.
જવા જ નહીં રોમ.
હવે એક બાજુ બાજુ દોરી સ્ટાર્ટ કરી દી.
અરે બધા હજુ આયા કેમ નહીં? લાગે તો મને તો બીવાઈ ગયા.
ડરિયા લાગે. આ તો પેલા હરે જ નાખવાનું હો લે હોભળ્યું ને?
આ લે, આ જો ઉની તાકાત આ લે.
જોઈ જાવરા શું વાતો કરો હો એકલા એકલા?
અંદર અંદર વાતો કર, આ જો કઈ.
આ આઈ જાવ ને તો આઈ જાવ, આઈ જાવ, હેડો ખબર પડી જાય.
આઈ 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 આઈ.
ઓકે,
આપણો પ્લાન ખબર પડી ગયો.
હા,
બોલ્યા તને કીધું.
હા, બસ તાર.
હું ગમાઈ નાખવાના હી.
મોનિટર મોનિટર હોમાં ઓલે એવડો તમાર કેપ્ટન કોણ હે?
આર્યો પૈસો માર પાન આર્યો તો ડિસ્કો.
કેપ્ટન કોણ હે? કેપ્ટન ઇકો. આ સી વાઘા અને આ સી કોટા. બોલજો.
કોટા.
કોટા.
વાઘા.
એ વાઘા આયા, જીતી ગયા ને?
અને હવે હરાઈએ નાખ્યો તમને.
હરાઈ નાખશો. હરાઈ જ નાખવાના. આઈ જાજો. એ સંજુ, આપણે પેલો જા અને કોઈ બી આપણે આઉટ કરીને આરો. આજ આપણે મર્દન ગયા હતા, તને કાજુ બદામ ખવડાય એમને એમ નહીં ખવડાય અમે.
આપણે ટોટિયા તો ભાગશે નક્કી.
એ પાટા પાડ્યો લે, છે પાટા
કાજુ બદામ ખવડાય.
પકડજો પકડજો, જા મત દેજો.
વાળા. અને પાછી શરત ઉપર ગેમ છે.
હા, શરત ઉપર ગેમ છે ભાઈ, 10,000 ની શરત પડી છે.
હા હા, જે ગમતે ને ના આલવા બધું.
પાટો પાડો લે.
હા, હાલ દે, અમાર જોડે પૈસા આવી અમે કાં છે પણ.
લે આઈ બેઠી આઈ લે.
સંજુ, આ તને બદામ ને દૂધ બધું ખવડાય તારે ચો જાય છે?
પાછા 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 ત્યાંથી લઈ જા લે.
હા,
તાકાત બતાડ.
ખર્ચા પાણી રે સપનો પૂરો
સંજુ,
આવો.
કરવા કાંડ બધો.
Out out out.
એટલી તાકાત
તમારા માટે હવે ચિયો આવે મેલો.
આઉટ કરી નાખે. રામ લ્યા, ઉપાડી પટ્ટી નાખજે.
એ ઓમ રે, પેલા ખૂણામાં પર આવતા.
એક જાવું ના દો, બધાને આઉટ કરી નાખજે.
ગોણ કાઢી નાખશે, ગોણ કાઢી નાખશે.
જા,
આઈ જા હેડ.
ફોન નહીં ખવડાય તમે બે બોલ.
અરે ડરી ગયો.
બે વારી તો ફોન ખાઈ ગયો.
એ તમાર વાળો ડરી ગયો. એ આગળ નહીં આઉટ.
હા, આગળ બોલો તો આગળ.
બોલા જા કર લે જા, બે બુરી ફોન ખવડાવી એમને મફત નહીં ખવડાવી.
આજા આજા, આગળ આય.
500 500 ફટાફટ આઈ જા.
શું ચેડે રોય છે?
આવું તો આવું લે, જતો રે શેર નહીં તું મરદ.
ડરી ગયો છે, ડરી ગયું છે, ડરી ગયું. એ ટેણિયું છે, ડરી ગયું છે.
પાટિકા ના તારો લે, પાટિકા અંકા, પાટિકા ના તારો સિંહ.
અરે આઉટ નહીં બોલાતા.
ઈ તો બોલ દે.
બોલ દે તું.
અમે બોલ રાહુલ, અમે તને દબાવવાની, અમે તને દબાવવાની.
એ તો તું બોલ દે, ચાલશે. આવો જાઓ આવો જાઓ, છોડ દો છોડ દો છોડ દો. એટલે તું ઉપાડી નાખ.
एक ही आउट हुआ है अभी तक तो तुम्हारा। इन सबको आउट करेंगे, इन सबको।
तुम सबको भी करेंगे।
तू नहीं सिंह, तू नहीं कुला कुला કુદા.
તો આઈ જો આઈ જા જગ્યા જગ્યા લઈ લો, જગ્યા લઈ, જગ્યા જા, જગ્યા જા, ખાલી આવો તો પકડી નાખી દો તો જે બાજી દો દાઉદ બાજી
આ તમારો ટોટીઓ ભાગી નાખ.
કુલદીપ આઉટ કરીને આવજે.
તમારો ના બાજી લીધી.
કુલદીપ બેઠી.
તીન દાંતે આઉટ કરજે, તાર ના બોલવાનું. કુલ્યા આ તા ચેડે બે જા, આઉટ તો આઉટ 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 લે, આઉટ દબાવો ના એટલે અમાર વાળા
અમે ભોસ.
બાજી જાય વળી હું કેમ રંબાયો રંબા ના આવવાનું એવું હોય તો હું જાઉં.
ભાઈ બાઉટ ના બતાડવાનો.
એ મુજા લે.
સિંહ હોમ આવતા રે સિંહ. મને તો લડાઈ જ નાખવાનો.
તું આઉટ લે. નહીં આઉટ જીતો થયો.
તો જેવા જિંદા તે આજે કોઈ. હા હા, સંજુ જિંદો ભાઈ, માર સંજુ જિંદો.
એ ભાઈ મોદી.
કેપ્ટન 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 આઉટ કરે, આવતો રહેજો તાર. આવો તો આવો.
હંતા પાછળ.
ये देख, आउट बोल दिया, छोड़ दे. आता रे कुलदीप.
અલ્યા હું થાન લ્યા, જો
આઈ જાય.
सिंह आउट हो गया.
બધાને આઉટ કરી વારાફરતી લ્યા, મરી જવાનું લ્યા.
એ તો આપણે જ્યાં
જો ખાલી બે ત્રણ જણા આવો આયો જો જા.
थप्पा पड़ा थप्पा. अब तुम सबकी बैंड बजेगी.
જો તમારથી બીવો
ए कलुआ, पर तू तो आउट है. नहीं, जिंदा है.
आउट है.
जिंदा है तुझे.
જિંદા જિંદા.
ए जिंदा है. थप्पो. अरे थप्पो पड़ो थप्पो. અરે પકડ્યો તો તમે તો આયા.
આઉટ કરીને આયા. તમાર વાળી ટીમ ના હરાઈ નાખવાની યાર.
વારા વારા પરથી પડી. આઈ તો ખબર પડે યાર હું જાઉં.
આ તારા જ આપવાનું હવે. ઓ my Sanju આપડા આવતા રે.
આપણા ટીમના તો બધે બધા.
આઉટ કરી નાખશે લ્યા, ડર લાગે.
મને આઉટ કરીને જતો રે લ્યા. મી શું કર્યું લે બધાએ?
જીતી જા.
અમાર બે જણા.
બાકી હજી.
ગોરેલા બેકી તું જીંદા તું જીંદા.
જા. આજુ પોરે.
ચારે ચાર.
આ બધું દા નહીં દો, ચલો નહીં પડીને તો તું નાઈ દો.
Out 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 out.
Out. તમારા માંથી એક જણા મરદ નામ એકલા મરદ નામ આ કુલદીપસિંહ, આ કુલદીપસિંહ.
આઉટ કરીને આવજે એક જણો. હા.
શું કરે છે?
લે લે, તો બદલો
મારો ટોટિયો બાજ્યો તો તારો બાજ્યો.
હેડો, હરી ગયા, હેડો હવે.
હેડો લો, હરાઈ નાખે, હરાઈ નાખે.
પૈસા જોતા હોય તો કહી દેજે, આલ દ્યો.
પૈસા આલવા નહીં. પહોંચે આવી જજો બરાબર.
પૈસા દેજો 10,000.